નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના ઇમ્પોર્ટન્ટ સૌથી મહત્વના સમાચાર. સિસ્ટમ જે ગુજરાત તરફ આવતી હતી એ સિસ્ટમે મિત્રો હવે વળાંક લેવાનું શરૂઆત કરી નાખી છે. મિત્રો, સિસ્ટમનો વળાંક લેવાઈ ચૂક્યો છે. હવે સિસ્ટમ કઈ દિશામાં આગળ વધવાની છે તમામે તમામ અપડેટ જણાવીશું. ગુજરાતની અંદર કઈ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, કયા કયા ભાગોની અંદર હવે વરસાદ થવાનો છે, લેટેસ્ટથી લેટેસ્ટ અપડેટ લાઈવ મિત્રો મોડલ સાથે મિત્રો બતાવવાના છે. એકે એક અપડેટ જણાવીશું. સિસ્ટમનો જે વળાંક લેવાઈ ચૂક્યો છે એ અપડેટ પણ મિત્રો જણાવીશું. અને મિત્રો મોન્થા વાવાઝોડું આવી રહ્યું છે મિત્રો, એ વાવાઝોડું ભારેથી અતિ ભારે વરસાદ લાવવાની છે મિત્રો, તબાહી મચાવશે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યું છે, ભારે ચેતવણી આપી દેવામાં આવી છે. તમામ રાજ્યો દ્વારા સૂચના આપી દેવામાં આવી છે, એલર્ટ જારી કરી નાખવામાં આવ્યું છે. તમામે તમામ લોકોને તકેદારી રાખવાની સૂચના છે. કયા વિસ્તારની અંદર ભારે રેડ એલર્ટ રહેશે, પૂર આવી જાય એવી ભારેથી અતિ ભારે આગાહી મિત્રો કરવામાં આવી છે. વાવાઝોડું કઈ દિશામાં ક્યારે આવશે તમામ માહિતી પણ મિત્રો આજના વિડીયોની અંદર જણાવીશું. છેક સુધી મિત્રો વિડીયો નિહાળજો. આજના તમામે તમામ અપડેટ, લેટેસ્ટથી લેટેસ્ટ અપડેટ અને લાઈવ આગાહી પણ જણાવીશું. જે મિત્રો નવા હોય તમામ મિત્રોને વિનંતી છે, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજે 27 તારીખને સોમવાર છે મિત્રો. બે સિસ્ટમ જે ભારત ઉપર મંડળાઈ રહી છે એ બંને સિસ્ટમનો વારો તમને બતાવી દઉં. સૌ પ્રથમ મોન્થા વાવાઝોડું. આ વાવાઝોડું મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં બની ચૂક્યું છે. આજે મિત્રો 27 તારીખ છે, આવતીકાલે 28 તારીખમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે અને ભારતના આંધ્રપ્રદેશના દરિયાકાંઠે મિત્રો 28 તારીખે રાત્રિ દરમિયાન ટકરાવાનું છે. મિત્રો તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સમાચાર, મોન્થા વાવાઝોડું આવતીકાલે રાત્રે ટકરાય એવી સૌથી મોટી આગાહી કરી નાખવામાં આવી છે અને એને લઈને ભારતીય હવામાન વિભાગે એલર્ટ પણ જાહેર કરી નાખ્યું છે. મિત્રો 28 તારીખનું એલર્ટ તમે જોઈ શકો છો. આંધ્રપ્રદેશ બાજુનો ભાગ, ઓડિશા બાજુનો ભાગ, આ છત્તીસગઢ બાજુનો, ઝારખંડ બાજુનો ભાગ, આ તમામ ભાગોની અંદર ભારે રેડ એલર્ટ આપી દીધું છે. કારણ કે 28 તારીખે વાવાઝોડું ટકરાવવાનું છે. મિત્રો, આંધ્રપ્રદેશથી અથવા તો ઓડિશાની અંદર મિત્રો શરૂઆત થવાની છે. ભારેથી ભારે વરસાદ અને ભારે પૂર આવી જાય એવી પણ આગાહી કરી છે. રાજ્યો દ્વારા અત્યારથી ચેતવણી પણ આપી દેવામાં આવી છે. તમામ લોકોને અત્યારથી જ સુવિધાઓ આપવામાં આવી છે. તમામ ગામોને ખાલી કરવામાં આવી રહ્યા છે. આજના લેટેસ્ટથી લેટેસ્ટ સમાચાર છે. આ ઉપરાંત મિત્રો, આ તમામ નીચેના ભાગ, તમિલનાડુનો ભાગ છે, બધા ભાગોની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આવતીકાલે લાઈવ લેટેસ્ટ અપડેટ આપણે આગળના વિડીયોમાં જણાવીશું, પણ આજે 27 તારીખ છે. આજના વિડીયોની સ્થિતિ મિત્રો આપણે એ તરફની પણ બતાવીશું અને આપણા ગુજરાતની સ્થિતિ પણ બતાવીશું. આજે મિત્રો બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ છે, હજી ટકરાઈ નથી. આ સિસ્ટમ આવતીકાલ સુધીમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. વાવાઝોડાનું જે વિકરાળ સ્વરૂપ હોય એ વિકરાળ સ્વરૂપ ધારણ કરવાની છે. તેમ છતાં આજે 27 તારીખના રોજ આ આંધ્રપ્રદેશનો જે કાલિકટ ને વિજયનગરનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓડિશા છે, તમિલનાડુ છે, આ બધા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બાજુ મિત્રો અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી ચૂકી છે, જેને કારણે મિત્રો આજે 27 તારીખના રોજ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજસ્થાનનો પૂર્વ બાજુના ભાગમાં પણ ઓરેન્જ એલર્ટ આજે 27 તારીખના રોજ મિત્રો આપી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે પણ પોતાના રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટના મેપ જારી કર્યા છે. મેપ મિત્રો બતાવું એની પહેલાં મિત્રો આપણે હવે અરબી સમુદ્રની આપણી સિસ્ટમની વાત કરી દઈએ તો આ સિસ્ટમે મિત્રો હવે ટર્ન મારી દીધો છે, વળાંક મારી દીધો છે. જે સિસ્ટમ ગુજરાતની અંદરથી આવી રીતના પસાર થવાની વાત હતી એના બદલે મિત્રો આ સિસ્ટમ હવે ટર્ન મારી લીધો છે, વળાંક મારી લીધો છે, પરંતુ ગુજરાતની નજીકથી પસાર થવાની છે. એટલા માટે મિત્રો ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની તોફાની આગાહી કરવામાં આવી છે. કયા કયા ભાગમાં કેટલો ને કેટલો ભારે વરસાદ પડશે બતાવવું, પણ એની પહેલાં જે સિસ્ટમે વળાંક લઈ લીધો છે એ વળાંક વિશે સૌ પ્રથમ બતાવું તો મિત્રો અહીંયા ઉપરની તરફ આપણું ગુજરાત આવેલું છે અને આ સિસ્ટમ જે રીતના આગળ વધી હતી એ તમે મિત્રો જોઈ શકો છો. આવી રીતના સિસ્ટમ ઉપર આવી હતી અને મિત્રો હવે આ સિસ્ટમે વળાંક લઈ લીધો છે. વળાંક લઈને મિત્રો આવી રીતના આગળ વધી છે. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે. ગુજરાતની નજીકથી વળાંક લઈ લીધો છે. આ સિસ્ટમનો ઘેરાવો બહુ મોટો છે. આ ઘેરાવો કેટલો મોટો છે એ પણ મિત્રો તમે સૌપ્રથમ જાણી લેજો. આ રહી મિત્રો સિસ્ટમ અને આ સિસ્ટમ અરબી સમુદ્રની સિસ્ટમ અહીંયા સુધી મિત્રો બની ચૂકી છે. આ સિસ્ટમને કારણે મિત્રો ખૂબ મોટો ઘેરાવો મિત્રો અહીંયા સુધી આખો બની રહ્યો છે, તમે જોઈ શકો છો લાઈવ. અને નીચેની બાજુ પણ આ ઘેરાવો છે. આખી અરબી સમુદ્રની આ સિસ્ટમ અત્યારે સક્રિય અવસ્થાની અંદર મિત્રો જોવા મળી છે અને આ સિસ્ટમને કારણે આખો ટ્રફ જે સર્જાઈ રહ્યો છે, ટ્રફ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આ તમામે તમામ ભાગોની અંદર આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. આ તમામ દરિયાકાંઠાના જેટલા પણ ભાગો છે તમામે તમામ ભાગો આપણા ગુજરાતની અંદર પણ તમે લાઈવ લોકેશન, લાઈવ તમે મેપ જોઈ શકો છો. આ બાજુ બંગાળની ખાડી છે, એ ખાડી પણ તમે જોઈ શકો છો કે બંગાળની જે સિસ્ટમ અહીંયા સુધી આવી ચૂકી છે. હવે આવતીકાલ સુધીમાં ભારતની અંદર ટકરાઈને અંદરની તરફ એન્ટર થવાની છે. આંધ્રપ્રદેશનો ઓડિશા બાજુના ભાગમાં આવતીકાલે તબાહી મચાવી દેશે, ધબધબાટી બોલાવશે, પૂર આવી જાય એવી ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે આપણા સિસ્ટમ અરબી સમુદ્રની સિસ્ટમ જાણીએ તો મિત્રો 27 તારીખ છે. 27 તારીખે આ સિસ્ટમ એટલા વિસ્તારની અંદર મિત્રો પ્રવેશી ચૂકી છે અને ઝૂમ કરીને આપણે જોઈ લઈએ તો આપણા સૌરાષ્ટ્રની અંદરનું દ્રશ્ય તમે જોઈ શકો છો. જુનાગઢ, મહુવા, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, આ જામનગર, બધા ગીર સોમનાથનો ભાગ, તમામે તમામ ભાગોની અંદર પર્પલ કલર, ઘાટો મરૂન કલર, ઓરેન્જ કલર તમે જોઈ શકો છો. એટલે કે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આજે 27 તારીખના રોજ મિત્રો રહેવાનો છે. ખૂબ અગત્યના મિત્રો આ સમાચાર છે. ઉપરના ઉત્તર ગુજરાતના ભાગ, બનાસકાંઠા હોય, પાલનપુર હોય, સાબરકાંઠાનો મહેસાણા, પાટણ, આ બધા ભાગોની અંદર પણ ઓરેન્જ એલર્ટ તમને જોવા મળશે. ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ. મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ અને સુરત, વલસાડ, નવસારીની અંદર પણ ભારે વરસાદ આજે 27 તારીખના રોજ મિત્રો રહેવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે 28 તારીખના દ્રશ્યો જોઈ લઈએ તો 28 તારીખે મિત્રો આ સિસ્ટમ વધુ અંદરની તરફ એન્ટર થશે. એના જે આઉટર ક્લાઉડના વાદળો છે અંદર તરફ આવશે. સિસ્ટમ તો બહાર છે, પરંતુ એના જે આઉટર ક્લાઉડના વાદળો તમે જોઈ શકો છો છેક રાજસ્થાનના પૂર્વ ભાગ સુધી મિત્રો આવી રીતના વિસ્તરેલા છે. એટલે જ મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા સ્ટાર્ટિંગમાં મિત્રો તમને સૌપ્રથમ બતાવ્યું હતું કે જે ગુજરાતનો ભાગ છે અને આપણો રાજસ્થાનનો પૂર્વ ભાગ છે, આ તમામ વિસ્તારમાં આજે 27 તારીખે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ને એ મુજબ મિત્રો આ જે મેપ આખો જે દ્રશ્ય તમે જોઈ શકો છો, આખો ટ્રફ બનેલો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો ધબધબાટી બોલાવશે. 28 તારીખનો ઝૂમ કરીને મોડલ જોઈ લે તો કચ્છના પણ તમામ ભાગોની અંદર ખૂબ ભારે વરસાદ મિત્રો રહેવાનો છે. આ તમે જોઈ શકો છો, આપણા આખા સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ, મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો 28 તારીખનું મોડલ હતું, ત્યાર પછી હવે 29 તારીખનું આ મોડલ તમે જોઈ શકો છો. આ 29 તારીખના રોજ આ તમામ સિસ્ટમનું જે દ્રશ્ય છે મિત્રો, એ સિસ્ટમ આ દિશાની અંદર થોડીક બહારની તરફ મિત્રો એનો જે વાદળો આવી ચૂક્યા છે, જેને કારણે મિત્રો થોડીક તીવ્રતા ઘટવાની છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતમાં પણ 29 તારીખે વરસાદ રહેશે. 30 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 30 તારીખે આજે કચ્છનો ભાગ અને ઉત્તર ગુજરાતના ભાગમાંથી શક્યતા ઘટી જશે, પરંતુ નીચે તો આપણે કચ્છનો જે સૌરાષ્ટ્રનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદી માહોલ જામવાનો છે. સિસ્ટમ મિત્રો આવી રીતના અહીંથી ટર્ન લઈ લેવાની છે, એટલા માટે મિત્રો અંદરની તરફ હવે આવવાની નથી, વળાંક લઈ લીધો છે. આવનારા સમયમાં શું મિત્રો વળાંક ફરીથી આવી રીતના લેશે કે નહીં, તમામે તમામ અપડેટ મિત્રો જણાવીશું. પણ આ સિસ્ટમને કારણે આવનારી બીજી તારીખ સુધી વરસાદ રહેવાનો છે. મિત્રો 31 તારીખે જોઈ લેજો, ફરીથી તમને તીવ્રતા વધુ જોવા મળશે. 31 તારીખે ખાસ પશ્ચિમના ભાગો, પોરબંદર હોય, દ્વારકા હોય, જામનગર હોય, જુનાગઢ બાજુનો ભાગ, ગીર સોમનાથ, આ તમામ ભાગોની અંદર ખૂબ ભારે વરસાદ રહેશે. કચ્છના ઉપરના ભાગોની અંદર પણ વરસાદ પડશે, મધ્યમ વરસાદ રહેવાનો છે. સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના ભાગમાં પણ 31 તારીખે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી રીતના મિત્રો પહેલી તારીખે પણ માહોલ તમે જોઈ શકો છો, પહેલી તારીખે પણ વરસાદ રહેવાનો છે. બીજી તારીખે પછી તીવ્રતા ધીમે ધીમે ઘટતી જોવા મળશે. સિસ્ટમની તીવ્રતા ધીમે ધીમે ઘટશે મિત્રો. આવી રીતના વળાંક લઈને મિત્રો ધીમે ધીમે સિસ્ટમ દૂર થઈ જવાની છે, જેથી મિત્રો આવનારી 2 તારીખ સુધી મિત્રો આવી ગતિવિધિ જોવા મળવાની છે. મિત્રો આજે 27 તારીખ છે, આવનારી 2 તારીખ સુધી મિત્રો વરસાદ રહેવાનો છે, જેમાં 31 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. 27, 28, 29, 30 ને 31 આ 5 દિવસ સુધી ગુજરાતની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ છે. તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે.
અને મિત્રો પહેલી તારીખ અને બીજી તારીખે હળવો વરસાદ રહેશે. તો આ મિત્રો આજના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર હતા. મિત્રો ગુજરાતની અંદર મિત્રો આપણા ગુજરાતના હવામાન વિભાગે પોતાના હેવી રેનફોલના મેપ જાહેર કર્યા છે. મેપ પણ તમે જાણી લ્યો. આજે ગઈકાલે મિત્રો 26 તારીખનો આ મેપ હતો, જે મુજબ મિત્રો આ તમામ વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડી ગયો હતો, જેમાં સૌરાષ્ટ્રના નીચેના ભાગ, દક્ષિણ ગુજરાતનો આ ભાગ, જેમાં ભારેથી ભારે વરસાદ ગઈકાલે પડ્યો હતો. જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, અરવલ્લી આ બધા ભાગોની અંદર મિત્રો વરસાદ પડ્યો હતો. સૌથી ભારે વરસાદ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદની અંદર પડ્યો હતો અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડની અંદર ગઈકાલે ભારેથી ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે મિત્રો હવે આજે 27 તારીખના રોજ હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો જોઈ શકો છો આખા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર મિત્રો તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો આગાહી છે. કચ્છના તમામ વિસ્તારમાં, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. સૌરાષ્ટ્રના બે જિલ્લા ગીર સોમનાથ અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી ભારે વરસાદ અને બાકીના તમામ વિસ્તારોમાં લગભગ મોટા ભાગના વિસ્તારમાં યલો એલર્ટ છે. ખાલી 5-6 જિલ્લાઓને જ છોડી દેવામાં આવ્યા છે, બાકી તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી મિત્રો કરી નાખવામાં આવી છે. મિત્રો આજનો લેટેસ્ટ હવામાન વિભાગનો મેપ છે, 27 તારીખનો મેપ છે. તમામ મિત્રો માટે આ લેટેસ્ટ આગાહી હતી. 27, 28, 29, 30 ને 31 આ 5 દિવસ સુધી ખૂબ ભારે વરસાદ પડવાનો છે. આજના સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. આવા જ સમાચાર રોજે રોજ આપીશું. અરબી સમુદ્રની સિસ્ટમનો વળાંક કેવી રીતના પાછો થવાનો છે, તમામ અપડેટ આવનારા સમયમાં બદલાશે તો એ પણ આપીશું. મોન્થા વાવાઝોડું મિત્રો આવી રહ્યું છે. મિત્રો મોન્થા વાવાઝોડું આવતીકાલ રાત સુધીમાં ટકરાવાનું છે. આવતીકાલે તમામ ભાગો, આંધ્રપ્રદેશના ભાગો, ઓડિશાના ભાગોની અંદર ધબધબાટી બોલાશે. પૂર આવી જાય એવા દ્રશ્યોના એવા સમાચાર પણ તમને સાંભળવા મળશે. તો મિત્રો આવતીકાલે મળીશું ફરી મિત્રો નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.